આ MR.MHAKALI વાળા.
આપણા ગામમાં એક પેલા એક આમ ભૂત રહેતું હતું.
તો
હવે આપણે ઓય પેલી સાઈડ જઈએ ને, આપણે પેલી સાઈડ જંગલ જેવું હોય, ઈકણ એકદમ ધોળું ધોળું નામ દઈને આવે.
હા. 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 એટલે બ્રત તો બીવડાવો લે.
અશુબાનું અશુબાનું આમ આમ હું જતો હતો ને એકદમ તે આમ દઈને આવ્યો.
બીક લાગે હાચું કહું. અરે બીવડાવ બુડા તું.
પેલી સાઈડે અશુબાનું આવતું રહ્યું. કઈ આવી ગયો આટલે અભી હાલ ત્યાં તું જતો હતો ને એ આવ્યો. અભી હાલ જ્યું એ જ્યું.
બુડા બેહવા દે તું, બીવડા ને ના કહું તો.
તમે આખી વાત કહું છું. પછી આટલા હું હતો.
હા.
પછી ઓમ ઓમ કરતો. બે મિનિટ.
ની વાતો કરો તો મિલમાં આવી જતો. લાલ, એ લાલ, લાલ, ઓમ તાક.
હું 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 પણ
ઓમ તાક. અરે વો દેખ.
મને નહીં દેખાતું.
દેખાનું? અરે બુડા. એ દોડ જલ્દી. તું મને બીવડાયો હતો ને, તો કહેતો તો કે તું ના મોન્યો, મને તાવ આવ્યો જો. વાત થઈ ગયું, મારા ધબકારા વધી ગયા.
તારા ધબકારા તાર જીવા.
ના કર. તે બીવરા ને મારા મમ્મા જોડે ખર્ચો લાવજે તું. તને કહી દીધું હો? ના લાય ને મારી એમાં એ શોગન જો તને ખાલી તે દોરા કાતરા લે તો.
અરે હેડ, હું તો મજાક કરી.
બુડા તું તો બીવરાવા મજાક કરે છે.
કાકા, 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 ભૂત હતું.
લે.
ભૂત, ભૂત.
ચોકન ભૂત હતું?
આ પેલા જંગલના પહાડ.
લે, ચોકન જંગલ?
આપણા જો જંગલ જેવું નહીં કોક, એવું બાજુ ઘર જેવું હા.
હોવે. એટલે બાર મંદિર.
હા, બાર મંદિર બાજુ ઉપર બેહી રહેલું.
હા.
અમે બે હવે જોયું અને મેં ના દીશું તે અશુબાનું અમાર જોડે આવીને અમે પહાડી કૂદીને આયા નેતે.
હા. હા.
અમે જગા કાકા જલ્દી હેડો.
લે, પેલા ભૂંડરાજી જોડે પેલા હેડો.
મારા મોમા ચાલ ગયા.
લે, ગારામ ના પડતો ભણા. લે, પાણી પર વથન હેડી પણ આ નહીં ચોખ્ખો રસ્તો.
પેલા કે હું તો પાણી દોડ્યો.
લે, હા હોય.
આ મોમા ભાઈ જોજો હોય.
એ ભૂંડરાજી.
ઓહો, બોલો બોલો.
આ બે છોકરા તો આ ભૂત જોઈ ગયા, ભૂત ભૂત કરે હે. મજાક તો નહીં કરતા હું?
તો કઈ ભૂત અલ્યા?
અશુબાનું આ નહીં આવતું રહ્યું.
મને ના બીવરાય, તું તો ભૂત હે.
આવવાને તાવ આવી ગયો બિચારા.
તાવ આવ્યો મોમા, મને સાચું કહું, બીવરાયો.
ઓય. લે હો લે.
ચોકન બીવરા તો?
ઓને
ચોકન બીવરા લે?
વાતો કરતો હતો ભૂતનો. તે અશુબાનું ભૂત આવ્યું તે આજે બીવાઈને નાહી ગયો ને તે પાડી કૂદતો હતો ને તે ઊંધો પડ્યો.
ભૂતની વાતો કરે? ના હોય.
તો અશુબાનું બે ફોન થઈ ગયો ને પછી આગળ હેડે હેડે પછી તમારા જોડે આયા, પછી તમારા જોડે, પછી અમે તમને ઉઠાડ્યા, પછી અમે આ અમના ઘેર આયા, એમના ઘેર, પછી અમે તમારા બેન ઉઠાવવા આયા.
તમે કહો દખન લઈ જાજો ખર્ચો હોવાનો.
હા.
સાચું કહું હો.
અમારો ખર્ચો રે.
તે તો
લે ભુંડરાજી.
ઉતરવા દો લ્યા કા.
એ પોઈમ ના પડતા રા પા જો નેટ જો.
આટલા 80 વરસ.
ચોકન હતું ભૂત લે. લે ભુંડરાજી જો પોણી પર હું બુડો.
મોમા તો કોને પાડો મને બગડાવો નો આઈને.
ચોકન ભૂત હતું?
મોમા જો આ તો હું વાર કરતું હતું.
એ 80 વરસ ત્યાં મેં મારી શોગન કદી મેં ભૂત ભારે ને તમને કયું ભૂત આવ્યું મને?
આમ
ભૂત બતાવો,
સાચી વાત ચોકન.
આ ભૂત આવશે ને,
હાલો, ખાલી ભૂત બતાવો,
ચોકન હતું કેજો.
તો કેવા આવડા આવડા મોટા મોટા વાળ હન.
બતાવો, આ શું
ચોકન હતું કેજો.
હા, આ જો.
બતાવો મને.
હા લે એ કાળજી હેડો કે ભુંડરાજી.
હેલો હેલો હેલો.
એ ભૂતથી તો બીવાતા લાગી હો.
મોમા મને બાટલો ગાલો.
એમને ભૂતથી બીવાય.
લા બીવાય એટલો કાળજી ભુંડરાજી.
ના, આટલા વાળા ભૂતમાં જ ગાડે આટલું પોન જ બોન જ કર્યું તો અમન કદી
ના હોય.
એ મોમા નો હંગાત છો, મને બીક લાગે.
લા બીવાતો ના હોય પા.
આ દીવા બે ને
લે પકડો આને. લે ચોકન હા કે એમ બીવડાવે.
કશું ભૂત ચો ભરે તો
મોમા આ તો બીવડાવો તું.
શું હતું બતાવજો.
જો અમે આસ્તે બેહીને વાતો કરતા હતા ને તે પેલા કરે પે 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 પે
ચોકન. લે કાળજી ભુંડરાજી જો દેખાય.
તારો બા.
પેલા કરે તું
તારો બાય દેખાતું નહીં.
હા,
શું દેખાય
પણ આવી જ ના ચોડાય.
બતાવજો? શું દેખાય? બહુ દેખાય.
તો કાકા એ કોણ હતું?
લે શું દેખાય? કાળજી ભુંડરાજી દેખાય ભૂત?
તો આ ભૂત ઈ તને તાર બા નહીં
જો બતાવજો.
હે હે
પેલા કન હતું.
તો આ
લા ચોક ચોક
હા
મોમા દો દો ના કહો, તમારા ઘરનું નહીં ખાતો.
તો શું ભૂત
5 રૂપિયા વાપરો હાલતા નહીં.
ભૂત ચો હતું?
આટલે હતું.
ઈ તો તારો
એટલે જો
જો બતાવજો. લે બતાવજો.
બા નહીં તો ભૂત ભૂત તો
જો
આટલે હતું હતું.
આજે જોઈએ હેડ હોય તો જોઈએ. લે હાથ તો કાળજી ભુંડરાજી.
લાલા આ તો હું કહી દીધું
હાલો
જો હા ચોકન હતું બતાવજો.
બીવરાની. આ બોલે ખાઈ ગયો.
તો કાં
લા ઓના મેં મેલું.
પાડી પાડી પર ચડવું છે ભૂત જોવા.
લા મોમા મરી જાવ વેલા.
કયું
અલા લે મરી જાવ લે આ તો કહું.
લે જો કાળજી ભુંડરાજી જોજો જોજો.
આ કશું ના
અલા મરી જાવ મોમા.
લે ગોકલ્યા તીએ ભણા આવે ચડવા
આખો તું
મરી જાવ એમ
દે.
તો આ ભૂત ક્યાં છે?
હશે તો.
બતાવીએ.
હમણાં એકનું
ચાલજો.
આમ મારું હારું કાટું કોણ છે?
લા પડી ના કાળજી ભુંડરાજી. લા તું ઉપર ચડે.
એ મોમા ખાઈ ગયા. એ મોમા ખાઈ ગયો ભૂત.
હા, તો
લા લા જોજો લે. એ ભુંડરાજી આ તો આ તમે ઘેર જતા રહો.
લે કાકા કાકા
લે અમે જતા આઈએ જ.
હોવા અમે જતા રહીએ.
પેલા ચંદુ કાળજી ચાર જણા જતા આઈએ. લે આવ.
હા, તમે જતા રહો ઘેર નહીં
જો મોમા કઈ દે બીવરાવા નહીં હો.
હાર જડો.
બીવડાવવાનું તારું.
લે લે હવે તું એ ઘેર જતો રે હવે.
બસ તું એ જ્યાં જતો રહે નકર ઓ
મોમા જો.
હા બીવરાવો ને.
બીવરા બીવાનું નહીં બાકી.
હા પેલા કાળુજી ને ચંદુજી જોડે જઈએ. લે હા
હા, કાળો દેખાતો નહીં મને ઘણા વર્ષે ભેગો થાય.
ઘણા વર્ષો પછી ભેગા થાય એ તો લાગે છે એવું હવે.
હા, આવો
આવો આવો ચંદુ
આવો આવો.
આવો ચંદુજી, કાળુજી આવો.
કાળુજી.
એ મુળા ભાઈ, તમે હમણાં કેમ મળતા નહીં?
એ ઘણા વર્ષો પછી
હમણાં
આ
ફૂંડળો મને જોવા મળે.
ઓ આની જબર ચાલ ભાઈ કાયમ.
લે કાલ તમે વાકા વાકા હેઠા હતા બા.
એ મારા આ તારો ભાઈબંધ ભૂંડળો
ઓપરેશન કરાય ખુ?
એ તો હમણાં સીધું કરાયું, હમણાં સીધું કરાયું બધું.
ઓપરેશન કરાય?
મનતાર ઓપરેશન હતું કરાય.
હોવો, ઓપરેશન કરાયું.
લા તારી એ ભુંડરાજી વાન ઓપરેશન કરાય ખબર નહીં?
મનતાર.
હા હા, મજા.
આવો, મજા શું ચાલે?
કેવું ચાલે?
શાંતિ આપડે આખા ગામમાં કશું.
મારા ભાઈબંધ.
હા કાળુજી.
બોલો બોલો યાર, કેવું ચાલે છે? શાંતિ?
હાલ તો સારું ચાલે.
તમારે તો અમે કદી હારું નહીં હતું.
અહીંયાના ભાઈબંધ, અમારો ભાઈબંધ જ નહીં.
આમાં તો ભાઈબંધ જ નહીં.
અમે એકલા જ.
મારો ભાઈ બા.
આવો. લે મોજ ન થાય.
મજા મજા.
અલે ભુંડરાજી યાર, શું કેવું તમારું?
આ શું બક બક કરે?
કાળુજી, તમારે શું કહેવાનું? તમારી હાઈટ જો ખરા, તમારું
અરે યાર, અમે શું ઠેકડા રે.
લે આ ઠેકડા જેવા જ લાગો ને તમે તો તાન.
ક્યાં યાર, તમારી કોઈ
અલે
એ હો ઠેકડે જેવો લાગતો.
ગોમો તમારી વેલ્યુ જ નહીં બેની હો.
એ તમે તાન હમણાં ઓપરેશન કરાવ્યું એટલે નકા ઓમ ઓમ હેડતા હતા, ઓમ ઓમ.
હવે તો અમે તો
ઓ ઓ
હા હવે ઓપરેશન કરાવી દે,
એ તો અમને ખબર હે.
ઓ એ તો નહીં, એ તો
હવે તો જતો જાવ ને.
એ તો નહીં તાન
ઓમ ઓમ ડોલ લઈને હેઠતા પાણી ભરવા ઓમ જાતા, બહુ બહુ કાયા કરતા
હોવે તો તાન
એ તો બે મણકા અમે કાઢી લીધા હતા ને, એ મણકા થોડા જોડી નાખ્યા હવે.
હોય તો અમે
પણ હું તમને શું કહું, તમે મારી વાત સાંભળો.
જોડી નાખ્યા. બોલો.
શું કેવું? હા
તમે જ્યાં હતા,
હા, અમે નેના હતા,
હા,
તમે કેટલા માર્યા અમે
બહુ મારા.
બહુ મારે પણ હવે.
બહુ ઉઘાડા કરી કરી બેડા તોડતા.
તમને ઘરમાં પડીને એક ફેર માર્યા, લોહી
હા
હોવા હોવા,
લવંગ કર્યા.
હા
ઓન તો ચોય ગોતેવો નતો રાખ્યો.
હા, હવે આ મારવા કાળુજી,
તમને માર્યા બહુ.
મારવાના હું ધોઈ નાખવાના
એટલે આપણી ભાઈબંધી પૂરી
મારવા પડશે.
પૂરી પૂરી
હવે ભાઈ પૂરી ના કરે આવું નહીં.
પૂરી પૂરી જો. હા,
પૂરી.
ભૂંડા.
અરે આ કાળિયા બંધ થઈ ગયું.
લે વાને, લે વાને મેલું છે,
ચંદુના
એ ચંદુ બંદુ નહીં કરાવતું.
મેલું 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 વાને.
લ્યા બહુ ચરબી કરી. હા ચરબી કેમ કરી?
યા એ ગુંડાજી, લ્યો તમારો રૂમાલ પડી ગયો.
ચરબી તો તમે બહુ કરો.
લ્યો લ્યો.
એ ભૂંડા,
ઓય ઓય કાળુ માપો હો ભાઈ.
આજકાલના તમે ગોમો ના ચાલો અમારા.
આજકાલના કહરિયા ગામમાં નહીં ચાલતા હો.
એમની રૂમાલો લઈને ફરતા હો.
એટલે તમે કોઈ દાદા નહીં થઈ ગયા?
અમે દાદા આઈએ.
દાદા દાદા જ છીએ, તારે થાય એ કરી લેવાનું.
હા તે ગોમના ભાત થઈ જાય ને.
દાદા
દાદા દાદા
હોવા.
દાદાની
લે લે મેલો મેલો.
દાદા એટલે તું
લે વાને પાડ્યો.
આઈ જા આઈ જા.
દાદા એટલે
લા ઉભો કરવાનો.
કરે તો.
અલ્યા
ચંદુડા,
હા બોલ.
અલ્યા અલ્યા અલ્યા
લે પડ્યો.
શરીરમાં પાર છે હાથી
અલ્યા,
લે બહુ પડાય ના.
બધા
શરીરમાં પારે ને યાર.
ઉભો થા લે,
હાથી જેવો થયો પણ મને
એક તું મરી ગયેલા ને મારા.
ઉભો થા.
લાગે ને અરે.
અલ્યા ઉભા છે તો સમાધાન.
હવે સમાધાન કરી દો ગુંડાજી, સમાધાન કરી દો હવે.
આપણે તો નેના હતા તારના, આપણે એવા ને એવા.
લે તારા બાપ
એટલે ભૂલ થઈ ગઈ, માફ
પણ બુડા, તે મને ઓય મેલી તો
લે ભૂલ થઈ ગઈ હો, માફ કરી દેજો શાંતિ.
હા માફ કરજો
ઓય સંભળાતું નહીં.
પગે પડું, લ્યો લ્યો બા, પગે પડું બે બસ
ભૂલ થઈ ગયું છે. હા ના ના પગે ના પડે,
અમે પડીએ લ્યો.
બસ.
આમાંથી મોટા હો તમે.
અમે મોટા જ છીએ તમારથી.
લા આપણે જૂની બેઠક કે નહીં જવું કાળુબા?
જૂની બેઠક જઈએ આપણે.
હા લડા ને
લહો તાન
હાલો તાન
ચંદુ તો 10 વખત તો ઊંઘાડે યાર.
જૂની બેઠક કે મજા આવે, વાતો બાતો કરીએ એકમ બે.
લાગતા નહીં ક્યારે ભેગા થાય અમને.
અરે ભૂંડલા, તને એક વાર પેલું ભૂંડું વહાં પડ્યું તું.
યુ
આપણે પેલા ક્ષેત્ર કૂદીને પડ્યા હતા, તાર પેન્સિલમાં લોહી લોહી થઈ ગયા હતા.
લ્યા હો લ્યા, ઈ જવાનું જવાનું.
એ તો ખબર હે. આ કૂદવું પડશે કુ હવે? ચાલની પાળી કરાઈ. આ કૂદતો નહીં આ તો.
અલ્યા અલ્યા
આ કાળુબા પડ્યા.
લે ચંદુ, લે ચંદુ,
હા બોલ. આ જેવું
ઉભા કરો, ઉભા.
ભાઈ
હાથી જેવું તો શરીર છે પાડા.
આઈ જઈ બેઠક લે આવો.
આજ તો અશક્તિ થઈ જઈ એમ.
ના આ જૂની બેઠક આઈ જઈ લે આવો.
ના તો પાડો થઈ ગયો અમે.
બેહો બેહો. આટલો ની પા આઈ રે આપણે જૂની બેઠક. બેહો કાળુબા.
જગ્યા કરો જગ્યા.
આગળ બેહો કાળુબા, તમે થોડા બેહો બેહો, એ જગ્યા ખા.
એટલે આ જગ્યા નહીં.
બેહો તમે બેહો.
અલ્યા ચંદુ,
હા
યાર ચમો મન માગી રહ્યા હો.
ફોન કેમ કરો?
આકાર રાખો બે પગ.
લે પોણા થઈને તો ના બેહાય.
તકલીફ છે વળી ચમ અમાર?
એ ભૂંડરાજી,
તાની તકલીફ
તકલીફ છે પગની વળી. એટલે ભોય બે હોય એવું હોય તો.
ના હોય. લે ભોય બેહારો.
એ ભૂંડરાજી,
ભોય ના બેહાય.
અમે ભોય આપણે જોજે કેવું હા.
અમે તમે જૂના હોય યાર, અમે નવા.
એ ભૂંડરાજી, તમે કોક તમારા ડોશીએ માર્યા હતા?
બોલો. ના રે ના, તમે કને કીધું આવું?
કોક કોક તપેલી ભૂડામ ચોળી ને કે લોહી આવતું હતું.
ના ના બે.
એટલે મને ચંદુ કહેતો હતો કે એને બેરા કે એને
ઓ હો એવું કહો.
લે
ડોશી કે એવો માર્યા ને કે લોહી લોહી થઈ ગયા.
ઉવા ઉવા જબ્બર મારે તો.
ચંદુ વાતો હું વાપરો તમે? ચંદુ તો ચંદુ જ છે, લે ઈયન વાતો વાપરજો નહીં તમે.
ચંદુ આવું કરી પડ્યા
હા,
લે, આ વાયરાનું પડી ઉપર હું નાખજો વાયરાનું ઉપર પડે.
આ પડી લે. આ વાયરલ હાથને હેરાન કરે છે.
વાયરાનું ભય એટલે કરો હો લ્યા બે તમે બધા વાયરાનું પડ્યું
એટલે હોય ના જ છે.
જા હું તો બેહો કે બેહો કાળુજી.
હોય. આગાર પગની તકલીફ ઈ અચ્છો ને તમે વાત દુખાય
અમારા ભાઈબંધ આરો.
લે આ હોનાની વેટી કેવી લાયા?
યાર. દાદા પૈસા વાળા
અમને તો બતાવતા ને.
કેટલા કરાઈએ છે?
કાઢી લેજે ચંદુ, હું પકડું આ.
આ 1 લાખ રૂપિયા કમાઈ જાવ મને.
લા, હું હા. લે ભૂથા લે મારો લે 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 લે.
અલા ચંદુ.